જય માતાજી, જય લેરનાથ, લેરન દાદા હોનું હારું કરે ને બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. તો આપણે નાતન ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે તો સવારનો વરસાદ જો કે આખી રાતે ચાલુ જ હતો અને હજી ચાલુ છે ને કાલે તે આખો દિવસ ચાલુ વરસાદ હતો. તો કાલે આપણે ચાલુ વરસાદમાં રીંગણા ઉતાર્યા હતા અને આજે કાંઈ પડામાં જવાનું છે નહીં, એટલે જો ઘરે ને ઘરે સેવી. અને આજે આપણે ચેલેન્જ નો સાતમો દિવસ છે, એટલે જો અત્યારમાં તો સિરાઈ કરી નવરા થઈ ગયા છે અને વરસાદ ચાલુ છે એટલે બધા ઢોરને આપણે ફરજામાં બાંધી દીધા છે એકારે, કેમ કે કાંઈ બહાર નીણ ખાવા દે નહીં, એટલે જો ભેંસુને ને ગા ને બધાને આપણે અંદર લઈ લીધા છે. અને માનસુ ને કિસુ અત્યારમાં તૈયાર થઈને મીંડા છે રમવા છે તો અને બધા જો, કેમ કે વરસાદ છે એટલે આજે તો કઈ ભણવાય ગયો નથી ચેતન, રજા રાખી છે એટલે જો અત્યારમાં રમકડા લઈને મીંડા છે રમવા. એ કિસુ, એ કિસુ, હા હા, ટોપા વાળા પહેરી લીધા, ટાઈટ આવે છે તારે નથી ટોપો, તું પહેરી એ છે તો પહેર લે ને. હા હા, એ પડી ગઈ બસ. હા હા હા, બે બે મેસિંગ મેસિંગ. કિસુ, એ શેતન, તાર ક્યારે ભણવા જવાનું છે હવે?
મારે હજી કાલ.
હવે કાલ જવાનું,
વરસાદ ન આવે ને તો.
નકર રજા રાખવાની. એ કિસુ, સમજો મોજું કાઢ નાખ્યું. રેવા દે, રેવા દે દીદીને. અહીંયા હાલ તો તું કિસુ, અહીંયા
મોટો કરી નાખ્યું મોટું ઘડીક વારમાં.
અમાર ભૌતિક ને હજી વેકેશન ખુલ્લું જ નથી. કા ભૌતિક નથી ખુલ્લું ને?
મને
એ બાપુ કિસુ, એ બાપુ, કિસુ આમ કરતા ઝુકેગા નહીં સાલા,
ઝુકેગા નહીં,
આમ કરતા
ઝુકેગા નહીં કીધા, ઝુકેગા નહીં સાલા.
ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આપણા આઠમા દિવસના વ્લોગમાં. અને આજે આવી ગયા છે આપણે પડીએ, એટલે કે જે પાણીની ભાંગ તોડ થતી હોય રેતી કપચી જો કાંઈ રોડ બનતો હોય ને આવી ગયા છે કપચી ભરવા માટે. અને આજે આ બધા ડમ્ફર પીડ્યા છે. અને આજે આપણો દિવસ છે આઠમો દિવસ વ્લોગનો, અને સતત 48 કલાકથી વરસાદ ચાલુ છે. તમારે કેટલો વરસાદ છે એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો. હા, જો ડમ્ફરના ડમ્ફરામાં બધા હમાઈ જતા હોય અને પાણાનો ભૂકો થઈને આ પટામાં ચડી જાય. અમારા જો ભાઈ નવા વ્લોગર
ભાઈનો બ્લોગ ચાલુ છે. કેમ છે સંજયભાઈ?
બસ મજા મજા. કયો તમે કહેતો ને બ્લોગ સ્ટાર્ટ કર્યા?
હજી આપણે શરૂઆત કરી છે બ્લોગની.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગ બનાવી રાખજો એટલે હાલા રાખશે તમારું પણ, અમારું પણ હાલા રાખશે.
થાય.
અને અમારે જો વરસાદના લીધે આ બાજુ ડેમ ભરાઈ ગયો આખું, તો તમને ડેમ બતાવીશ પહેલાં તો હું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. અને આની કાંઈક મશીનરી જો તમે કેટલું મશીનમાં કામ કરે છે. સતત 48 કલાકથી વરસાદ ચાલુ છે ને એટલે આજે ભળિયાની ખાણી બધી ભરાઈ ગઈ છે. જો સામે પાણી એ બધું વરસાદનું આવેલું છે ને આ પાણી નીચેથી આવેલું આશરું પાણી છે. આટલો વરસાદ આવેલો છે 48 કલાકમાં. આ છે આખો ફળિયો, આખી એક નંબર લુક આવશે. આપણે આવી ગયો છે કાંકરી ભરવા, ભૂકલી ભરવા, પાવડર ચાલુ થઈ ગયો ભરવાનું. જો કેમ થાય આનું? જેસીબી ચાલુ થઈ ગયું છે. એટલે ભળિયા અંદરથી પાણી કાઢે છે ઈટાસીથી. ચાલો આપણે ભરાઈ ગયું છે ફેરવા, હવે જવા દેવી ઘરે.
3 વાગી ગયા છે અને બધા જો માનસુ અને કિસુ બધા જાગીને બેસી ગયા છે એવી ખાવા. જો ભૂખ લાગી ગઈ છે ને?
પગલા કે પગલા કે.
એટલે તારું તો આપણે લઈ લીધી છે મગની દાળ મોળી, કેમ કે હજી અમારે માનસુને દાંત નથી આવ્યા. જો કે કિસુ તો ખાઈએ કે થોડું ઘણું, પણ માનસુને તો દાંત નથી આવ્યા એટલે મગની દાળ, ખીચડી ને દાળ ભાત ને એવું ખવડાવવાનું હોય. એટલે તો આપણે મોળી મગની દાળ કાઢી લીધી છે. અને જો કેટલી ઉતાવળી થાય છે માનસુ,
મારો
તો કેટલી ઉતાવળી થાય છે કા માનસુ?
આ તો ખાવા તકમણી.
જો કિસુ તો હાથે ખાવા માંડી. માસી ક્યારે ખવડાવે કા? લે ખવડાવું, મૂકી દે, આખી બગડીશ તું. હાલે આ હા હા, જો મહેમાન આવી ગયા તો સગડી જાય. લ્યો તો કે વરસાદ છે એટલે બધા ઘરમાં ને ઘરમાં સેવી, એમને કે બહાર તો નીકળવાનું હોય નહીં. એટલે જો હવે માનસુને કિસુને ખવડાવી લેવી, પછી કાંઈક આડો ઢોરનું છે ને કોઈ કામ કરવા જાય, કેમ કે પડામાં તો જાય એવું છે જ નહીં બે દી.
ખેતરમાં આવી ગયા છે અને અમારા દેવરાજભાઈ રીંગણા ઉતારે છે. જો કેવડી કેવડી રીંગણી છે ને તો રીંગણા ઉતારે છે.
મેથી પાછી ઉજી ગઈ.
બીજું કઈ મેથી રીંગણા છે કે
હા, રીંગણા જો ચેક ચેક આવે છે, જે બહુ મોટા થઈ જશે. આવડા કોઈને હોય સમો હોય જશે હવે.
શિયાળામાં આવડા રીંગણા હોય ઓળો કરવા.
હવે અત્યારે પાસ કરવાનો.
જો રોપ કેવડો કેવડો છે અને રીંગણા જો તોય મોટા મોટા આવી ગયા.
એક રીંગણું મને દેખાય છે, જેને જડે એનું રીંગણું હો. જો એક હારે બે રીંગણા આવ્યા છે. ઝીણી ઝીણી રીંગણી છે ને રીંગણા મોટા મોટા આવી ગયા છે. આવી ગયા છે નીણ વાટવા માટે. જો બધું વાટવાનું ચાલુ છે.
ક્યાર ના આવ્યા અડધી કલાક સુધી તો આમ આમ આટા મારે, આમ આટા મારે, તો નીણ વઢાય ને કા.
તે વટારે એટલે હારી લેવાની રે આપણે.
તે વાઢો મારથી નહીં વઢાય, મને ભાષા વાગે છે.
ચપ્પલ પહેરતો હોય
મેં કીધું કેટલો વર્ષો ગારો હોય છે, પહેરીને આવી નહીં કાંઈ નહીં.
તો કાંઈ વાંધો નહીં. હાલો આપણે રીંગણ ઘડીક વાઢી લેવી, કાં પેલા હારી લેવી.
વાઢવા માંડો પેલા, વાઢવા
શું છે?
પેલા વાઢવા માંડો, પછી મારે રસકો હતો ને વાઢવાનો.
બીજા ખેતરમાં આટો મારવા, જ્યાં આપણે માંડવીનું વાવેતર કરેલું છે ને કપાનું પણ વાવેતર કરેલું છે, એટલે આવી ગયા છે આટો મારવા. અને જો આમાં માંડવી વાવેલી છે આપણે, ટેક ટેક ઉગતી આવી હતી છે, પણ હજી નથી દેખાતી, વાર લાગશે હજી 2 દિવસની. તો અત્યારે પહેલાં આપણે બોરવાના છે ખાલા, તો કે કપામાં ખાલા બોરવાના છે. બિયારણ આ કમ્પ્લીટ છે, એમાં ખાલા પડ્યા બધા બુરવાના છે. તો હાલો બુરવા મળી, વરસાદ આવે એવું લાગે છે, આવી જાય પહેલાં બુરી દેવી. જો કેટલું આમ વરસાદ જેવો શેડું જ છે પણ આવતો નથી. દી આથમી ગયો છે અને જો રસોઈનું કામકાજ ચાલુ છે.
કેમ કે આજે તો વરસાદ હતો એટલે નીણ વાઢીને વી આવ્યા ને અત્યારમાં તો રાંધવાનું શરૂ કરી દીધું છે.
રાંધવાળો આ શું છે?
ભાત ખૂટી ગયો ત્યારે આવ્યા.
રાંધતો જવાનું ખાતો જવાનું.
ચાલ ખાવું પેલા પડે તમે ખાવ
માં ખાવું.
રાંધતા.
રીંગણાનું શાક બને છે એમ ને, તો ઘરના રીંગણાનું શાક બને છે મિત્રો.
જો ગુલાબી હો, કઈ ઘટે નહીં.
નહીં ભાવે ગુલાબી તો નહીં ભાવે.
કેમ
રીંગણાનું કેટલું ખાવું રોજ ને રોજ રીંગણા રીંગણા.
કેટલા સમયથી નથી બનાવ્યું હોય, કટકાનું કઈ કરીને ખાવાનું બનાવવાનું હોય, કેમ કે ઓછું ભાવે ને આજ વરસાદ જેવો હતો એટલે બકાલો લેવા કઈ ગયા નતા, તો પછી રીંગણા સુધારી નાખ્યા.
આખા રીંગણાના બટકા શું ફેર પડે? નાખ ફટાફટ, નાખ નાખ નાખ, ટાટા ઉડશે.
એમાં સ્વાદ કેટલા આઘા
આઠમા દિવસની ખૂબ સરસ મજાની સાંજ પડી ગઈ છે. જો કાંઈક આવું વાતાવરણ હોય ગામડાનું. અને ડેલી ચેલેન્જ આપણે છે આઠમો દિવસ આજ પૂરો થવા આવી રહ્યો છે. અમારે ચેતન હતો ને આવ્યો ધાબા પર રસ્તો આટો મારવા.
હા, આજ તો વરસાદ આવ્યો હતો ને કાલ.
આજ તો એવું લાગતું નથી.
વરસાદ આવો.
અને ભૌતિકભાઈ આવેલા છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો આજનો બ્લોગ આપણે પૂરો કરશું. અને અમારા આઠમા દિવસનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. હવે મળીએ કાલે આવતા નવમા દિવસના ચેલેન્જ વિડીયોમાં. તો કાલે બાય બાય. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરી લેજો.